Dahod અને ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે જીવાદોરી સમાન પાટાડુંગરી ડેમની જળસપાટી 170 મીટરે પહોંચતા ડેમ ઓવરફ્લો થયો. ડેમ ઓવરફ્લો થતા વરમખેડા, બોરખેડા, જાલત, મોટી ખરજ, પુંસરી, પાંચવાડા, સાહડા, દેવધા સહિતના નીચાણવાળા ગામોને એલર્ટ કરાયા છે. ડેમમાં નવા નીરના આગમનથી ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો છે, કારણ કે સિંચાઈ માટે પાણી ઉપલબ્ધ થશે. ડેમના નયનરમ્ય દ્રશ્યને નિહાળવા મોટી સંખ્યામાં લોકોની ભીડ ઉમટી પડી છે.
દાહોદનો જીવાદોરી ગણાતો પાટાડુંગરી ડેમ જે સતત અને ધોધમાર વરસાદના લીધે ઓવરફ્લો થઈ ગયો છે, જે પોતાની 170.86ની સપાટી પાર કરી ચૂક્યો છે. પાટાડુંગરી ડેમની વાત કરીએ તો Dahod નગરપાલિકા વિસ્તારના લોકોને પીવાના પાણી તેમજ અહીંના જે ખેડૂતો છે એમને સિંચાઈની સુવિધા પૂરી પાડે છે. આ ડેમ ઓવરફ્લો થતાં વહીવટીતંત્ર દ્વારા 7થી 8 ગામડાના લોકોને સાવચેતીના ભાગરૂપે એલર્ટ કરાયા છે. તો બીજી બાજુ Dahod નગરજનો જે લોકો પીવાના પાણીની સુવિધા અહીંથી લેતા હોય છે એમને તથા ખેડૂતોને ચોક્કસપણે ડેમ ઓવરફ્લો થતાં ક્યાંક ને ક્યાંક હાશકારો અનુભવ્યો છે એવું કહી શકાય. ભૂપેન્દ્ર ચૌધરી, GSTV, Dahod.